જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મારા વિડીયામાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે બનાવવાનું છે રાજમાનું શાક. તો હાલો આપણે તૈયારી કરી લઈ રાજમાના શાકની. અને અમારે હમણાં દવાખાનું આવી ગયું હતું 3-4 મહિનાથી, એટલે અમે વિડીયો રેગ્યુલર મૂકી નથી શક્યા. હવે અમારા રેગ્યુલર વિડીયો આવશે એટલે તમે બધા જોજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણે બનાવવાનું છે જે રાજમાનું શાક બનાવવાનું છે, તો આપણે પહેલાં પલાળી દઈએ રાજમાને. પાણીમાં ડૂબ ડૂબા પલાળી દેવાનું છે. એટલે અડધી તપેલી પાણી ભરી લીધું છે આપણે. અને હવે આપણે રાજમા લીધા છે. હવે આપણે રાજમાને નાખી દઈએ એટલે પલાળી દઈએ. આવી રીતે પલાળી દેવાના રાજમા. પછી આપણે રાજમાનું શાક બનાવવું એટલે હાંજે પલાળી દેવાના, પછી આપણે સવારે શાકને બાફીને શાક બનાવવાનું. આપણે રાજમાનું શાક બનાવવાનું છે અને આપણે રાજમાનું શાક પલાળ્યા હતા રાજમાને હાંજે, જો આવી રીતે પલળી ગયા સરસના. હવે આપણે એને બાફવા રાખી દઈએ. આપણો ચૂલો જગી ગયો છે. હવે આપણે પાણી ગરમ મૂકી દઈએ, રાજમાને બાફી નાખી. હેઠ આવી રીતે પલળવા દેવાના ને. હવે આપણે જો અસલ પલળી ગયા છે. આપણે હાંજે પલાળી દીધા હતા. હવે આપણે એને બાફવા રાખી દઈએ.
થોડુંક મીઠું નાખી દે. આપણે બનાવી નાખી ગ્રેવી બધી. રાજમા બફાય આપણે ડુંગળી ને લસણ ને ગ્રેવી બનાવી નાખી. આપણે એ બધી ગ્રેવી કરી નાખી, ડુંગળી, લસણ ને આદુ મરચાં અને કોથમીર અને આપણે ગરમ મસાલો લઈ લીધો છે બધો વઘાર હાટુ. આ ગરમ મસાલો લીધો છે અને ધાણા જીરું, હળદર ને એવું તેલ લઈ લીધું છે, મીઠું લઈ લીધું છે. અને હવે આપણે ગ્રેવી બનાવી નાખીએ વઘાર માટે. આપણે ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટમેટાની ગ્રેવી કરી નાખીએ.
આપણે શાક વઘારે નાખી, તેલ મૂકી દઈ. તેલ આવી ગયું છે, આપણે રાઈ ફૂટી ગઈ તો રાઈ નાખી દઈ, જીરું નાખી દઈ, આખું ગરમ મસાલો નાખી દઈ, હળદર નાખી દઈ, આદુ લસણની ગ્રેવી નાખી દઈ, ડુંગળીની ગ્રેવી નાખી દઈ, ટમેટાની ગ્રેવી નાખી દઈએ આપણે. ડુંગળીની ગ્રેવી સડી ગઈ સરસ. આવી રીતે ધીરે તાપે સોડવાની એટલે સરસ સડે. રાજમા આપણા આવી રીતે બફાઈ ગયા છે, જુઓ. હવે આપણે ગ્રેવી સડી ગઈ છે, હવે આપણે રાજમાને નાખી દઈએ. પાણી નાખી દેવાનું એટલે મીઠું થાય શાક. એમાં બફાઈ ગયેલું પાણી જે હોય એ નાખી દેવાનું આમાં.
હવે આને સડવા દઈએ આપણે ઘડીક વાર. શાક આપણું સડી ગયું છે, આપણે હવે એને ઉતારી લઈએ. ગરમ મસાલો નાખી દઈએ થોડોક, ધાણા જીરું નાખી દઈએ અને આપણે ભાત હારે ખાવાનું છે એટલે ગ્રેવી વાળું થોડુંક ઘાટું શાક રાખ્યું છે. જો આવી રીતે આપણું રાજમાનું શાક થઈ ગયું છે તૈયાર અને ભાત બનાવી નાખ્યા અને સલાડ બનાવી નાખ્યો છે. હાલો બધાય જમવા. ને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.